નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આંગણવાડી રિનોવેશન પ્રક્રિયાને લઈને મહત્વનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. વર્ષ 2025-26ની નવી બાબત નિયામક શ્રી મહિલા કલ્યાણની કચેરીનું રિનોવેશન કરવા બાબત પ્રસ્તાવના છે. કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસની કચેરીના વંચાણે લીધેલ પત્રથી નિયામક શ્રી મહિલા કલ્યાણની કચેરીનું રિનોવેશન કરવા માટે રૂપિયા 1.22 કરોડથી નવી બાબતની દરખાસ્ત અને સન 2025-26ના અંદાજપત્ર સમાવિષ્ટ કરવા માટે રજૂ કરવામાં આવેલ હતી, જેને મંજૂરી આપવાની બાબત સરકારશ્રીની સક્રિય વિચારણા હેઠળ હતી. તો નિયામક શ્રી મહિલા કલ્યાણની કચેરીનું રિનોવેશન કરવા માટેના કુલ પ્રોજેક્ટ એસ્ટિમેટ કોસ્ટ રૂપિયા 1.23 કરોડ પૈકી નાણાકીય વર્ષ 2025-26 માટે રૂપિયા 22 લાખની અનાવર્તક જોગવાઈ ધરાવતી નવી બાબતને આથી નીચેની શરતોને આધીન વહીવટી મંજૂરી આપવામાં આવે છે. માર્ગ અને મકાન વિભાગના ઠરાવ ક્રમાંક તારીખ 11/10/2023થી પ્રસિદ્ધ થયેલ સ્ટાન્ડર્ડ બીડ ડોક્યુમેન્ટનું પાલન કરવાનું રહેશે. બાંધકામના કામોની દરખાસ્તોની મંજૂરી માટે વિભાગે તાત્કાલીન પ્રવર્તમાન એસઓઆર મુજબ નકશા, અંદાજો તૈયાર કરવાના રહેશે. બાંધકામના કામોમાં પીડબ્લ્યુડી મેન્યુઅલની જોગવાઈઓનું પાલન કરવાનું રહેશે. આ યોજનાની અમલવારી અર્થે કોઈ અન્ય વિભાગ સાથેના લિંકેજની કામગીરી પ્રોજેક્ટની સમયમર્યાદાને અસર ના કરે તે રીતે પૂર્ણ કરવાના રહેશે. આ કામની ડિઝાઇન તૈયાર કરતી વખતે અને યોજનાના અમલીકરણ સુરક્ષા અંગેના ધોરણો અને ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ એજન્સીનું માર્ગદર્શક સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. મંજૂર થયેલ અંદાજોમાં કોઈ ફેરફાર થાય તો તે અંગેની સુધારેલી વહીવટી મંજૂરી સમયસર મેળવી લેવાની રહેશે. આ મંજૂરી અન્વયે કરવાની થતી ખરીદી અંગે રાજ્ય સરકારની પ્રવર્તમાન ખરીદ નીતિ જોગવાઈનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. સદર વહીવટી મંજૂરી અન્વયે સતત 2 વર્ષ સુધી ખર્ચ ના થાય તો આ વહીવટી મંજૂરી આપોઆપ રદ કરવામાં આવશે. આ અંગેનો ખર્ચ નીચે દર્શાવેલ બજેટ સદરેથી કરવામાં આવી રહ્યો છે. આ ઠરાવ આ વિભાગની સરખા ક્રમાંકની ફાઇલ ઉપર નાણાં સલાહકારશ્રીના પરામર્શમાં વિભાગના સચિવશ્રીની તારીખ 22/4/2025ની નોંધથી મળેલ અનુમતિ અન્વયે બહાર પાડવામાં આવેલ છે. ધન્યવાદ.